હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાપીર. બધાને ચા નાસ્તો કરી લીધો હશે અને ફરીથી અમારો નવો વ્લોગ આવી ગયો છે. તો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, આજે આપણે જે કપડાં સીવડાવવા આલેલા હતા એ આજે લેવા જવાનું છે. તો કપડાં બહુ મસ્ત સીવે છે. ચાલો આપણે અમને શાંતિ દુકાને જઈએ, મુલાકાત કરીએ. ઠીક છે, ચાલો મારી સાથે. હવે આપણે કપડાં સીવડાયેલા છે તો ત્યાં જઈએ. એમનું કામકાજ બહુ સરસ છે. ગમે ત્યારે આવો તો સાચોરમાં આવજો. સાચોર ડેડાલ, હા એ ડેડવા ડેડવા એડાલ નહીં. જુઓ, સાંજ પડે ને આવીનો નજારો તો એક અલગ જ હોય છે દોસ્તો. શિવ શક્તિ મોબાઈલ, નવદીપ. તો આપણે આપણી જગ્યાએ આવી ગયા છીએ.
હા,
હા, કેમ છો દોસ્તો? તમે જોઈ શકો છો આમના ત્યાં આપણે કપડાં સીવડાયેલા છે. શું નામ તમારું?
મારું નામ સોયસિંહ.
સ્વયસિંહ. હા, તમારું એડ્રેસ?
એડ્રેસ એન એચ અડસઠ, ડેડવા હાઈવે, સાંચોર.
ડેડવા હાઈવે, સાચોર. દોસ્તો, તમે સાચોરથી આવો ને તો ડેડવા રણુજા જવાનો મેન હાઈવે રસ્તો, તો ડેડવાના મેન બસ સ્ટેન્ડને જો જોડે જ છે. ગમે ત્યારે આવો તો તમને એડ્રેસ ત્યાં બોર્ડ મારેલું જ છે અને કોઈ બી પૂછો તો તમને એડ્રેસ બતાવી દેશે. આપણા કપડાં તૈયાર થઈ ગયા?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. તો દોસ્તો, આપણા કપડાં તૈયાર થઈ ગયા છે, ચેક કરી લઈએ પહેરીને. ઠીક છે તો દોસ્તો, આપણા આપણા કપડાં તૈયાર થઈ ગયા છે.
સમજો.
આમનું કામકાજ પણ મસ્ત લાગ્યું મને. ગમે ત્યારે આવો તો અહીંયા આપણે મુલાકાત કરી લેજો. કુર્તો સીવડાવ્યો, વ્હાઇટ પેન્ટ અને હજી શર્ટ બાકી છે. શર્ટનો જોઈ શકો છો, આ શર્ટ આપણે સીવડાવી છે, બ્લેક શર્ટ. ટોટલ વ્યાજબી ભાવ થયો છે દોસ્તો. ગમે ત્યારે આવજો, મુલાકાત કરજો અને ભાઈ સાથે મુલાકાત કરી લેજો. જય હિન્દ, જય ભારત. તો દોસ્તો, આપણે દુકાનની મુલાકાત કરી લીધી, આપણે સાંજનું વાતાવરણ પણ દેખી લીધું. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આવા મિની બ્લોગ આવતા રહેશે. જય બાબારી, જય રામાપીર, જય હિન્દ, જય ભારત.